નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર એક ડિપ્રેશન બનતું જોવા મળી રહ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં બની છે. આ લો પ્રેશર સિસ્ટમ હવે મિત્રો વેલમાર્ક લો પ્રેશરની અંદર બનશે અને વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ ડિપ્રેશનની અંદર બનશે. એટલે ગુજરાતમાં 5, 6, 7 અને 8, આ 5 તારીખથી લઈ અને 8 તારીખ સુધી વરસાદનું જોર વધારે પડતું જોવા મળવાનું છે. અને આ સાથે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયામાંથી પણ એ પવનો છે એ ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત રાજ્યનું અત્યારે વાતાવરણ છે એ પણ તમે જોઈ શકો છો. વરસાદનું વાતાવરણ અને બે સિસ્ટમો ગુજરાત ઉપર અત્યારે લાઈવ જોવા મળી રહી છે. એક સિસ્ટમ કચ્છ અને બનાસકાંઠામાં અને એક સિસ્ટમ છે એ મિત્રો ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને રાજસ્થાન તરફના જિલ્લાઓ સુધી છે એ પહોંચતી જોવા મળી રહી છે. તો આ પ્રકારે વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે, જેમાં 5, 6, 7 અને 8 આ 4 દિવસ માટે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે પણ માહિતી આપી છે કે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ હજી પણ મજબૂત બનશે. સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી કરી દીધી છે કે હવે ગુજરાતમાં 10 ઇંચથી લઈ અને 15 ઇંચ સુધીના વરસાદ પડશે. વરસાદની સ્થિતિને કારણે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર આ સ્થિતિ અત્યારે મજબૂત બની ગઈ છે. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને વરસાદની સ્થિતિ પણ અત્યારે ધોધમાર જોવા મળી રહી છે, કારણ કે ભૂકા બોલાવતો વરસાદ હવે ગુજરાત રાજ્યમાં પડશે, જેમાં ચોમાસાની સ્થિતિ છે એ મજબૂત બની છે. અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર કરંટ જોવા મળશે, જેથી દરિયાકાંઠાના જે વિસ્તારોમાં માછીમાર ભાઈઓ છે એમને 3 દિવસ સુધી દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી રહી છે. અને મિત્રો હવે પછીના 3 કલાક ગુજરાત રાજ્ય માટે ભારેથી અતિભારે રહેશે, જેમાં આજે રાત્રિના 10 વાગ્યે ગુજરાતમાં વરસાદના વીજળીના કડાકા ભડાકા સાથેના વરસાદ પડવાને લઈને સમાચાર મળી રહ્યા છે. જેમાં અત્યારે બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે નદી નાળાઓ હવે છલકાવાના છે. પૂરની પરિસ્થિતિ ગુજરાત રાજ્યમાં જોવા મળવાની છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે એ પડશે. 5 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીનો વરસાદ સામાન્ય રહેશે અને 15-15 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ અત્યારે માહિતી છે એ મળી રહી છે. તો આજના વિડીયોમાં દરેક આગાહી અને દરેક માહિતી તમને જણાવીશું. ખાસ કરીને તમે જો અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર પણ કરી દેજો. હવે તમને જણાવી દઈએ તો અત્યારે મધ્ય ભારતમાં એક લો પ્રેશર સિસ્ટમ વેલમાર્કમાં પરિવર્તિત થઈ છે, એટલે વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ અને ગુજરાત તરફ આગળ આવતી જોવા મળશે.
આ સાથે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ કઈ દિશા તરફથી આગળ આવી રહી છે તમને સૌપ્રથમ દર્શાવી દઈએ તો અહીંયા વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમે જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બની છે. અહીંયા સ્પષ્ટ દેખાઈ રહી છે, આ લો પ્રેશર સિસ્ટમ હવે છે એ મધ્ય ભારત તરફ આગળ ગતિ કરતી જોવા મળી રહી છે. એટલે કે મધ્ય ભારતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વરસાદ પડશે, ઘણા બધા રાજ્યોની અંદર ધોધમાર વરસાદ પડશે અને આ વરસાદની ગતિ પણ હજી પણ વરસાદના કારણે છે એ આગળ વધતી જોવા મળી રહી છે. એટલે કે અંબાલાલ પટેલે જે આગાહી કરી હતી અગાઉ એ પ્રમાણેની અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત ઉપર અત્યારે ચોક્કસપણે વરસાદનો જે રાઉન્ડ છે એ જોવા મળશે. હવે જે હજી મિત્રો ઓગસ્ટ મહિનામાં જે વરસાદનો રાઉન્ડ પૂરો થયો છે એવો જ રાઉન્ડ હવે સપ્ટેમ્બર મહિનાની અંદર જોવા મળશે. સપ્ટેમ્બર મહિનાની અંદર ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. સાથે સાથે ગુજરાત ઉપર પણ વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળી રહી છે. અત્યારે વિવિધ મોડલોના ભાગરૂપે ગુજરાત રાજ્ય ઉપર ચોક્કસપણે વરસાદનું જોર છે એ વધારે પડતું જોવા મળવાનું છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહીના ભાગરૂપે અત્યારે મધ્ય ભારતની અંદર વધારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ મધ્ય ભારતના વરસાદના કારણે જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. બાકી અત્યારે વાદળછાયું વાતાવરણ તમને દર્શાવી દઈએ તો ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ છે વધારે પડતા જિલ્લાઓની અંદર 3 સપ્ટેમ્બરના રોજ દર્શાવવામાં આવી રહ્યું છે. આ મિત્રો તમે લાઈવ સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો, જેમાં 3 સપ્ટેમ્બરના રોજ વધારે પડતું વરસાદનું જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. હવે મિત્રો આ એક આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા એટલે કે હવામાન વિભાગ દ્વારા એક નવી માહિતી આપવામાં આવી છે, નવી માહિતી શેર કરવામાં આવી રહી છે, જેમાં અત્યારે ગુજરાત રાજ્ય ઉપર છે એ વધારે પડતો વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. સમગ્ર ભારત દેશની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ છે એ કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર પૂર્વ ભાગના વિસ્તારોની અંદર છે એ જોવા મળવાનો છે. આ સાથે અત્યારે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા એટલે કે હવામાન વિભાગ દ્વારા જે માહિતી શેર કરવામાં આવી રહી છે એમાં જાણકારી મળી રહી છે કે ગુજરાત ઉપર વરસાદનું જોર છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોથી પશ્ચિમ બંગાળના વિસ્તારો સુધી છે એ ધોધમાર વરસાદ પડશે અને પૂર્વ ભાગના વિસ્તારોની અંદર વધારે પડતો વરસાદ છે એ જોવા મળવાનો છે. અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વાતાવરણની અસર છે એ વધારે પડતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીની અંદર આ અસરને કારણે છે એ ધોધમાર વરસાદ પડતો પણ જોવા મળવાનો છે. ગુજરાત ઉપર ચોક્કસપણે વરસાદની સ્થિતિ છે હજી પણ મજબૂત થશે અને આ વરસાદની સ્થિતિને કારણે ધોધમાર વરસાદ ગુજરાતના સૌરાષ્ટ્ર, પૂર્વ ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વધારે પડતો જોવા મળવાનો છે. અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વધારે પડતી સ્થિતિ છે એ મજબૂત થશે, કારણ કે ગુજરાત ઉપર જે ચોમાસાની સ્થિતિ અત્યારે મજબૂત થઈ છે, સપ્ટેમ્બર મહિનાની 15 તારીખ સુધી આ સ્થિતિ રહેવાની છે. 15 તારીખ સુધી ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. અને મિત્રો હવામાન વિભાગ દ્વારા એક બીજી સેટેલાઇટ પિક્ચર શેર કરવામાં આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે, જે સેટેલાઇટ પિક્ચર શેર કરવામાં આવી રહ્યું છે, અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદીય વાદળોનો ઘેરાવો છે હજુ સુધી પહોંચ્યો નથી. અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ cyclonic સર્ક્યુલેશનના ફોર્મમાં બની છે. એક WD એટલે કે વેલમાર્ક ડિપ્રેશન છે એ પણ બન્યું છે. વોલ ડિપ્રેશન પણ કહી શકીએ અને વેલમાર્ક ડિપ્રેશન પણ કહી શકીએ. તો લો અપર એર cyclonic સર્ક્યુલેશનની સ્થિતિ મજબૂત થાય ત્યારે વેલમાર્ક ડિપ્રેશન છે એ બનતું હોય છે અને ડીપ ડિપ્રેશન ત્યારે જ બનતું હોય જ્યારે વેલમાર્ક ડિપ્રેશનમાં તીવ્રતા વધારે હોય. તો અત્યારે તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળી રહ્યો છે. વાદળોનો ઘેરાવો સતત જોવા મળી રહ્યો છે. હવે આ બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત થઈ અને આગળ વધશે, પરંતુ એના પહેલાં ગુજરાત ઉપર આ વરસાદની સ્થિતિને અસર પહોંચાડતો જોવા મળી શકે છે. ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહીકારો દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ મજબૂત થશે, એ લો પ્રેશર સિસ્ટમ હવે મધ્ય ભારતમાં આગળ વધશે. મધ્ય ભારતવાળી લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાશે, એ પહેલાં વેલમાર્ક લો પ્રેશર બનશે અને ત્યાર પછી ડિપ્રેશનમાં ફેરવાય એટલે ગુજરાત રાજ્ય તરફ આગળ આવશે. હવે અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો કે વરસાદનું વહન કઈ તરફ વધી રહ્યું છે. તો અહીંયા બંગાળની ખાડી છે, તમને સૌ મિત્રોને ખ્યાલ હશે. આ બંગાળની ખાડી અને અહીંયા દક્ષિણ ભારત, આ મધ્ય ભારત અને આ ઉત્તર પૂર્વ ભારત. તો બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ છે એ આગળ વધતી જોવા મળી રહી છે. હવે લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થાય એટલે કે ફરે ત્યાં સુધીમાં મધ્ય ભારતની અંદર ઘણા બધા રાજ્યોની અંદર ડીપ ડિપ્રેશન બનશે અને વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ પણ બનશે. એકસાથે આ બે સિસ્ટમો બનશે, જેને કારણે ગુજરાત ઉપર વરસાદનું જોર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગ તરફ છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે. આ વરસાદની સ્થિતિને કારણે ગુજરાત ઉપર છે એ વરસાદનો હવે પછીનો નવો રાઉન્ડ છે એ ગુજરાત રિજનના ભાગ તરફથી આગળ આવતો જોવા મળી રહ્યો છે. એટલે કે ગુજરાત રિજનના ભાગ એવા કે જેમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગનો સમાવેશ થાય, કે આ ભાગની અંદર અત્યારે વરસાદનું જોર વધારે હોય તો મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓની અંદર પણ હવે પછી વરસાદનું જોર છે એ વધારે પડતું જોવા મળવાનું છે. વાતાવરણની અસરના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ કરંટ જોવા મળશે, જેમાં અપર એર cyclonic સર્ક્યુલેશન અત્યારે ઉત્તર ભારતના જિલ્લાઓ તરફથી આવી રહી છે. એટલે કે ઉત્તર ભારતના જે રાજ્યો છે ત્યાંથી અપર એર cyclonic સર્ક્યુલેશનની સિસ્ટમ આવી રહી છે અને દક્ષિણ ભારતમાંથી લો પ્રેશર સિસ્ટમ આગળ આવી રહી છે. એટલે મધ્ય ભારત તરફ આ well marked low pressure system, depression અને અપર એર cyclonic સર્ક્યુલેશન પરિવર્તિત થઈ અને ભેગી થાય ત્યાર પછી વરસાદનું જોર મધ્ય ભારતમાં વધશે સૌપ્રથમ, જેમાં મુંબઈ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ચિત્તોડગઢ, સાથે સાથે દિલ્હી છે. આ સાથે મિત્રો બંગાળ છે, પશ્ચિમ બંગાળ છે, તેમજ હરિયાણા છે.
એની સાથે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જેમાં ગુજરાત રાજ્ય આવી જાય, પરંતુ ગુજરાત રાજ્યમાં 10 તારીખ સુધી વરસાદનું જોર છે એ વધારે જોવા મળશે. 5 તારીખથી 10 તારીખની આગાહી છે એ કરવામાં આવી રહી છે ગુજરાત માટેની. હવે આ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ અરબ સાગરમાંથી આવશે નહીં, પરંતુ આ વરસાદની સ્થિતિ છે એ મિત્રો બંગાળની ખાડી અને મધ્ય ભારત તરફથી આગળ આવશે. એટલે ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર હજી પણ વરસાદ વધવાને કારણે અથવા તો વરસાદનું પડવાને કારણે છે જે માહિતી મળી રહી છે એ અત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં સાવ ઓછી મળી રહી છે. હવે તમને એના પછીની આગાહી જણાવીએ. હવે મિત્રો સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા અત્યારે વધારે પડતી જોવા મળી રહી છે. અગાઉ પણ આપણે આગાહી જોઈ હતી, અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું હતું કે સપ્ટેમ્બર મહિનામાં ઓગસ્ટ મહિના કરતાં વધારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી, જેમાં રાજ્યમાં હવે નવરાત્રી દરમિયાન પણ વરસાદ પડવાની આગાહી છે એ વધતી જોવા મળી રહી છે. હવે મિત્રો અમદાવાદ ખાતેથી જે આગાહી મળી રહી છે, ગુજરાતમાં આજે બપોર સુધીમાં 12 તાલુકામાં વરસાદ સામાન્ય ઝાપટા સ્વરૂપે પડ્યો છે. રાજ્યમાં ચોમાસાની સિઝનનો કુલ 91% અત્યારે વરસાદ પડી ચૂક્યો છે. ત્યારે મિત્રો રાજ્યના હવામાન વિભાગમાં આવતીકાલથી એટલે કે બુધવારથી છે એ 7 સપ્ટેમ્બર સુધી એટલે કે રવિવાર સુધી વરસાદ ભારેથી અતિભારે પડવાની આગાહી કરવામાં આવી રહી છે. હવે વરસાદનું જે પરિવહન વધારે પડતું જોવા મળશે એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં વરસાદનું જોર વધવાની શક્યતાઓ રહેલી છે. સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર કે દાસે કહ્યું છે એ મુજબ આવતીકાલ 3 સપ્ટેમ્બરના રોજ ભારત અને ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે, જેને કારણે રાજ્યના અમુક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ગુજરાત ઉપર વરસાદની 3 સિસ્ટમ સક્રિય બની છે, જેમાં upper air cyclonic circulation, monsoon trough અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ સિસ્ટમ સક્રિય થવાના કારણે ભારે વરસાદ પડી શકે છે. આગામી 24 કલાકમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતના માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી રહી છે. હવે વરસાદનું જે જોર વધશે એમાં ગુજરાત ઉપર ચોક્કસપણે સિસ્ટમનો ઘેરાવો મજબૂત થશે. વાતાવરણની અસરના કારણે આ વરસાદનો ઘેરાવો છે એ ગુજરાત ઉપર આગળ વધતો જોવા મળશે. હવામાન આગાહીકારો દ્વારા નવરાત્રિના તહેવારોમાં પણ વરસાદની શક્યતાઓ દર્શાવી છે. સપ્ટેમ્બર મહિનાની આગાહી મુજબ 23 સપ્ટેમ્બરથી બંગાળની ખાડી અને અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. જો હવામાન વિભાગની આગાહી જોઈએ તો સાચી પડે તો નવરાત્રિના રંગમાં ભંગ પડી શકે છે અને ખેલૈયાઓને વરસાદી માહોલમાં ગરબે ઘૂમવાની પણ ફરજ પડી શકે છે. આ કારણે ગરબા આયોજક અને ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ છે એ વધારે પડતો જોવા મળી રહ્યો છે અને વરસાદનું જોર પણ અત્યારે અતિ ભયંકર છે એ જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ હજી પણ વધશે, કારણ કે ચોમાસાની સ્થિતિ હજી પણ છે એ નવા રાઉન્ડની અંદર જોવા મળશે. અત્યારે વાતાવરણની અંદર અસર જે જોવા મળી રહી છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા નથી મળી રહી. જે ભારત દેશના મધ્ય ભાગના વિસ્તારોથી લઈ અને ઉત્તર ભાગના વિસ્તારોથી દક્ષિણ ભારતના વિસ્તારો અને બંગાળની ખાડીની અંદરથી જે લો પ્રેશર સિસ્ટમ વેલમાર્કની અંદર પરિવર્તિત થઈ અને આગળ આવશે, એ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરશે. ડિપ્રેશનવાળી સિસ્ટમ હવે ગુજરાત રાજ્યમાં પહોંચતાની સાથે વરસાદનું જોર ગુજરાત રિજનના ભાગોની અંદર વધારે જોવા મળશે. જેમાં ગુજરાત રિજનના ભાગોની અંદર મિત્રો અરબ સાગરના દરિયાકાંઠાના પવનોનો પણ ભેજનો સામનો થશે. હવે ગુજરાતમાં આગામી દિવસોમાં ફરી વખત ભારેથી અતિભારે વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં 4 સપ્ટેમ્બરથી જ કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે તેની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી આપેલી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર જે છે એ માહિતી મળી રહી છે કે જે બંગાળની ખાડી છે એમાં એક નવો લો પ્રેશર એરિયા બની ગયો છે અને આ સિસ્ટમ હજી પણ વધારે મજબૂત બને તેની શક્યતાઓ વધારે પડતી જોવા મળી રહી છે. અત્યારે મિત્રો જે આપણે માહિતી અને આગાહી જોઈ રહ્યા છે એ ન્યૂઝ આધારિત છે, જેને કારણે આ દરેક આગાહી છે એ લગભગ 90% સુધી સાચી પડશે. પરંતુ જો એ આગાહી વચ્ચે કોઈપણ પ્રકારનો ફેરફાર થાય અથવા તો ફેરબદલ થાય તો એની નવી માહિતી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી ફરી આવનારા સમયની અંદર મળી જાય. તો આ સિસ્ટમ મજબૂત બન્યા બાદ ગુજરાત તરફ આગળ વધવાની શરૂઆત થઈ જશે. તેની અસર રાજ્યમાં એકાદ બે દિવસમાં જોવા મળશે. રાજ્યમાં ચોમાસાના 3 મહિનામાં સરેરાશ 91% વરસાદ નોંધાણો છે. હવે આગામી હજી પણ 15 દિવસ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ગુજરાતમાં કઈ તારીખે વરસાદ પડશે, કઈ તારીખે વરસાદનું જોર વધશે, અતિભારે વરસાદ પડશે તો એ તમને જણાવી દઈએ. તો 6 સપ્ટેમ્બરના રોજ ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર ભયંકર સાબિત થશે. જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર 6 સપ્ટેમ્બરના રોજ છે વરસાદની પરિવહનની ગતિ છે વધશે. વરસાદનું જોર 6 સપ્ટેમ્બરના રોજ વધારે પડતું જોવા મળવાનું છે. ગુજરાત ઉપર આ વરસાદની આગાહી છે એ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ કરી છે. સાથે હવામાન વિભાગે પણ માહિતી આપી છે કે 6 તારીખના રોજ ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ વધારે પડતી જોવા મળવાની છે. અત્યારે વરસાદની સ્થિતિ છે એ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીના મત મુજબ છે એ દક્ષિણ ગુજરાત અને ગુજરાત રિજનના ભાગની અંદર જોવા મળી રહી છે. પરંતુ 6 તારીખના રોજ છે એ સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓની અંદર, જેમાં ભાવનગર, અમરેલી છે, તેમજ રાજકોટ છે, જામનગર છે, ગીર સોમનાથ છે અને બોટાદ છે. આ 5થી 6 જિલ્લાઓની અંદર છે એ ગુજરાતમાં 6 સપ્ટેમ્બરના રોજ વધારે પડતો વરસાદ પડે તેની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટના વિવિધ મોડલો અનુસાર ગુજરાતમાં 4 તારીખથી લઈ અને 8 તારીખ સુધી ભારે વરસાદ જોવા મળશે. હવામાન વિભાગે પણ આગાહી કરેલી છે. એમના મુજબ 4 તારીખથી ભારે વરસાદની, અતિભારે વરસાદની સંભાવના છે. એટલે બંગાળની ખાડીની સિસ્ટમ અસર ગુજરાતમાં 4 સપ્ટેમ્બરથી શરૂ થઈ જશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જે માહિતી મળી રહી છે કે હવામાન વિવિધ મોડલો અનુસાર ગુજરાતમાં 4 તારીખથી 8 તારીખ સુધી વરસાદનું જોર વધારે પડતું જોવા મળવાનું છે. જેમાં બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ છે ગુજરાત ઉપર 5 તારીખથી આસપાસ પહોંચશે તેવી શક્યતા છે. જેના લીધે 5થી 7 તારીખ સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. આ ઉપરાંત રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસશે. જે વિસ્તારોમાં હજી પણ પિયતના પાણીની જરૂર પડશે એવા વિસ્તારોમાં પણ આ વખતે વરસાદ થાય તેવી શક્યતાઓ વધારે પડતી દેખાઈ રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની અંદર પણ હજી વધારે ધોધમાર વરસાદ પડવાની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. એ તમને માહિતી જણાવીએ તો આઈએમડીની બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ રાજ્યથી વધારે નજીક આવવાની સાથે જ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધારે પડતું વરસાદનું જોર વધારતી દર્શાવવામાં આવી રહી છે. જેમાં બંગાળની ખાડીની સિસ્ટમ પણ મધ્યપ્રદેશ તરફ પહોંચતી સાથે જ રાજ્ય પર તેની અસર છે શરૂ થશે. એટલે કે સૌપ્રથમ ભારે વરસાદની શરૂઆત દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વધારે પડતી જોવા મળશે. જે બાદ સિસ્ટમ રાજ્યની વધારે નજીક આવવાની સાથે જ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધારે પડતું વરસાદનું જોર છે એ વધારેથી જોવા મળવાની છે. આ સિસ્ટમ ગુજરાત ઉપર આવવાની સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે એકાદ બે વિસ્તારોની અંદર વધારે વરસાદનું જોર છે એ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો, 4 તારીખથી 5 તારીખ સુધી એટલે કે 4 અને 5 સપ્ટેમ્બરના રોજ આ બે દિવસના રોજ ગુજરાત રિજન એટલે કે દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને લઈ અતિ ભારે વરસાદ પડશે. જ્યારે 5થી લઈને 7 તારીખના વચ્ચે દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દિવસોમાં ભારે વરસાદની શક્યતાઓ વધારે પડતી જોવા મળવાની છે. ગુજરાતમાં વરસાદનું જોર હજી પણ વધશે. અત્યારે ગાજવીજ સાથેના વરસાદ છે એ પણ જોવા મળશે. ઘણા બધા જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા પણ થશે અને હાલની સ્થિતિ પ્રમાણે લો પ્રેશર એરિયા છે એ ગુજરાત ઉપરથી આગળ આવતો જોવા મળશે. એટલે અરબી સમુદ્રમાં વરસાદનું જોર હજી પણ વધારે પડતું જોવા મળશે. સિસ્ટમ ફરીથી ગુજરાતના દરિયામાં આવશે અને એ બાદ 10 સપ્ટેમ્બરના રોજ રાજ્યમાં ફરી વખત વરસાદ ઘટવાની શક્યતા રહેલી છે. 10 તારીખ સુધી વરસાદનું જોર વધારે પડતું જોવા મળશે. તો મિત્રો, અત્યારે જે આપણે આગાહી માહિતીનો વિડીયો જોયો છે એ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી આગાહી અને માહિતી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી, Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળી જાય.